નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જસદણ માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીના ભરેલા વાહનોની લાગી કતારો, ખેડૂતો ગત રાત્રિના 10 વાગ્યાથી લાઇનમાં ઉભા રહ્યા. કમોસમી વરસાદને પગલે ખેડૂતો ચાલુ વરસાદમાં 12 કલાક પોતાની મગફળી લઈને લાઇનમાં ઉભા રહ્યા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં શેડમાં જગ્યા હોવા છતાં રાત્રે ખેડૂતોને લાઇનમાં ઉભા રાખી આવવાનો આક્ષેપ. અનેક ખેડૂતોની મગફળી રસ્તા પર પલળી હોવાના આક્ષેપો. માર્કેટિંગ યાર્ડમાં 2 વર્ષ પહેલા ખેડૂતોનો માલ ના પલળે તેના માટે 20 વીઘા જમીન લીધી હોવા છતાં કોઈ કામગીરી ન થતાં ખેડૂતોને હાલાકી. માર્કેટિંગ યાર્ડના પાપે ખેડૂતોનો માલ પલળ્યો. 2 વર્ષથી જમીન લીધી હોવા છતાં શેડની કામગીરી ન થતાં ખેડૂતોનો માલ પલળ્યો. ખેડૂતોને રોડ પર લાઇનમાં ઊભા રહેવું પડ્યું. માર્કેટિંગ યાર્ડમાં શેડની અંદર પાણી હોવા છતાં મગફળી ખેડૂતોને ઉતરાઈ. જળમાં પાણીમાં કારણે મગફળી ઉતારતા ખેડૂતોને સસ્તા ભાવે મગફળી વેચવાનો વારો આવ્યો. ખેડૂતોના માલ પલળતા મગફળીના પ્રતિમણ 800થી 900 રૂપિયા મળ્યા. 5 દિવસ અગાઉ જાહેરાત કર્યા હોવાની માર્કેટિંગ યાર્ડના ચેરમેનનું રટણ. ખેડૂતોને મગફળી ના લાવવાની જાહેરાત કર્યા હોવા છતાં ખેડૂતો પોતાની મગફળી લાવ્યા હોવાનું નિવેદન આપતા માર્કેટિંગ યાર્ડ ચેરમેન રમેશ હિરપરા.
મારું ગામ લીંબોડા છે. મારું નામ કરમશીભાઈ છે. હું બોટાદ તાલુકા લીંબોડાથી આવું છું અને વહેલા 3 વાગ્યાના અમે રોડે હેરાન થતા હતા અને અત્યારે અહીં કણે હેડમાં ખાલી કર્યું તો તે ભેજવાળા જગ્યાએ ખાલી કરાવરાયું છે અને માલ મારો બગડ્યો છે.
કેટલો ભાવ મળ્યો આનો?
ભાવ મળ્યો મારે 945 રૂપિયા.
નકર જો પહેલું ન હોત તો કેટલો ભાવ મળે?
તો 1100 રૂપિયા જેવો આવે.
બીજું શું કહેશો કે જસદણ માર્કેટિંગ યાર્ડ દ્વારા 2 વર્ષ પહેલા 20 વીઘા જમીન તમારા માટે લેવામાં આવી છે, પણ હજી સુધી કોઈ શેડની વ્યવસ્થા નથી કરી. તમે શું કહેશો?
હા, પણ તેમ સર એનું કામ આગળ લેવું પડે ને તો આ ખેડૂતનો માલ ખોટી રીતે બગડે નહીં.
સાથે લાઈનમાં ન ઊભું રહેવું પડે.
હા, સાંકડી જગ્યામાં હેરાન થાય છે ખેડૂત, તો પછી આની.
Rameshbhai Hirpara, marketing yard chairman, Jasdan.
શું કહેશો રમેશભાઈ, ગત રાત્રિએ ખેડૂતોની લાઈન લાગી હતી મગફળી લઈને, એની માટે કઈ સુવિધા નથી કરી, કેવું આક્ષેપ?
4થી 5 દિવસ અગાઉ જે સરકારની જાહેરાત હતી કે ભાઈ મોસમ ખરાબ હોવાને કારણે કોઈ પણ ખેડૂતનો માલ આવે તો કોઈ બહાર કે જગ્યામાં રાખવાની સખત મનાઈ હતી, એવી જાહેરાત અમારા યાર્ડ તરફથી 4થી 5 દિવસ અગાઉ પણ કરવામાં આવી હતી અને દરેક ખેડૂતને એવી જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ખેડૂતે પોતાનો માલ લાવવો તો ઢાંકીને લાવવો ફરજિયાત છે, એ સિવાય અમે માલ ઉતારવા દઈશું નહીં, એવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
એનો એવો પણ આક્ષેપ હતો કે માર્કેટિંગ યાર્ડમાં જગ્યા હતી, પણ અમે ગઈ રાત્રિના 10 વાગ્યાથી આવી ગયા છે, પણ કોઈ સત્તાધીશો ધ્યાન નથી દીધું.
જેને દરેક દલાલને કહેવામાં આવ્યું હતું, કોઈ પણનો વેપારી કે કોઈ પણનો ખેડૂત આવે એને એ રીતે માલ ઢાંકીને જ લાવવાનું કહેવામાં આવ્યું હતું, પણ છતાંય જો એવી રીતે પૂછ્યા વગર આવ્યા હોય તો એ લોકો એવી રીતે ઓલું થતું હોય. બાકી દરેકને ખેડૂતને જાણ કરવામાં જ આવેલ છે કે ભાઈ જગ્યા હોય તો જ ઉતારવા દેવામાં આવશે.
બીજું એ કે વરસાદનું પાણી તો બી એમ ખેડૂતો એવું કહે છે કે ભાઈ, શેડની અંદર પાણી હતું ને અમને ઉતારી દેવામાં આવ્યું અને ભાવ નથી મળ્યા.
શેડની હાઈટ હોય, વરસાદને પવનને કારણે એને હિસાબે પાણી થોડું ઘણું આવતું હોય, બાકી એવું ક્યાંય પાણી નથી કોઈ માલ ખરાબ થાય એવું.
શું કહેશો?
શેડ માટે થઈને જમીન માર્કેટિંગ યાર્ડે બાજુમાં ભળતી ભણીમાં 20 વીઘા જગ્યા લીધેલી છે અને ખેડૂતના હિત માટે લીધી છે અને બાજુમાં નવા શેડ.
એ માટે લીધી છે. ખેડૂત એમ કહેતા છેલ્લા 2 વર્ષથી જમીન લીધી છે તો કોઈ પણ જાતની કામગીરી આજે એના શેડ ઊભો કર્યો સામાન્ય તો ખેડૂતનો માલ ન પલળે.
છેલ્લે 2 વર્ષ ત્યાંથી કામગીરી નથી થઈ અને અમારે લાઈનમાં ઉભું રહેવું પડે એવું કંઈ?
જે તે યાર્ડ હોય, યાર્ડની સગવડતા મુજબ ને યાર્ડની મંજૂરી મુજબ કામ આગળ હાલતું હોય. મંજૂરી વગર કોઈ કામ શક્ય નથી, એટલે સરકારમાંથી મંજૂરી મળે એ મુજબ કામ આગળ હાલ થઈ શકે.
2 વર્ષથી મળી જ નથી.
2 વર્ષમાં મંજૂરી મળી જ નથી.
જમીન લીધી એને 1 વર્ષ થયું અને બાકી બિનખેતીની પ્રોસેસ ચાલુ હતી. બિનખેતી થઈ અને હજી 6 મહિના નથી થયા પૂરા.
ઓકે, આ બાબતે ક્યારે મળશે?
બિનખેતી થયા વગર આગળ કાર્યવાહી થઈ શકે નહીં.
હવે આ ખેડૂતોને જમીનના જે શેડની વ્યવસ્થા કેટલો ટાઈમ થશે?
અત્યારે જમીનનું કામ ચાલુ જ છે. આવતા વર્ષ સુધીમાં તળિયું ને એવું થઈ જાય છે, બાકીનું કામ પછી આગળ થશે.
ટૂંકમાં હજી 3 વર્ષ વ્યા જાય.
આગળનું કામ 2 વર્ષમાં તો પૂરું થઈ જશે.